અડાજણમાં એસએમસી ઓન ડ્યુટી લખેલી કારથી અકસ્માત સર્જનાર નશામાં ધૂત પાલિકા અધિકારીને પરિવારે તો ભગાડી દીધો, જોકે પોલીસે તેની ધરપકડ કરી હતી. સુરતના અડાજણ વિસ્તારમાં દારૂના નશામાં પાલિકાની અથવા ઝોનના અધિકારી નીલાંગ ગાયવાલાએ અકસ્માત કર્યો હતો. તો ફૂલ સ્પીડમાં કાર ચલાવીને પહેલાં તેણે એક કારને ટક્કર મારી હતી, ત્યારબાદ કારના સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ડિવાઈડર તોડીને કાર રોંગ સાઈડમાં ઘુસાડી દીધી હતી. અકસ્માતના પગલે મોટી સંખ્યામાં લોકો ભેગા થયા હતા. જોકે નીલાંગ ગાયવાલાના પરિવારે આવી લોકો વચ્ચેથી તેને ભગાડી દીધો હતો. બનાવને લઈ સ્થળે પહોંચી પોલીસે અકસ્માત સર્જનાર નીલાંગ ગાયવાલાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
આની અંદર ગુનો બન્યો છે એમાં આસિસ્ટન્ટ એન્જિનિયર છે, એને બે ગાડી ચલાવતા હતા અને આ કામના ફરિયાદી અમિતભાઈ કાંતિલાલ પટેલ છે, એમની ગાડીને ટક્કર મારીને એમની ગાડીને ખૂબ મોટું નુકસાન પણ કરાવેલ છે. એ અંગે પછી એમને ગાડી લઈને આગળ જતા રહેલા, પછી એમને પાછળથી પકડાયેલ છે અને એમના વિરુદ્ધમાં અડાજણ પોલીસ સ્ટેશનમાં હાલમાં ફરિયાદ દાખલ થઈ છે અને કંઈક નશા કરેલ હોવાનું પણ લોકોનો આક્ષેપ હતો, એટલે એમની તપાસ કરીને પોલીસે એનો બ્લડ સેમ્પલ પણ લેવડાવવામાં આવેલ છે.